માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમે જોઈ રહ્યા છો, અમે સંડાસ બાથરૂમનું પ્લાસ્ટર કરી રહ્યા છો. એ અંદરના ભાગનું પડી ગયું, બહાર આવ્યા છો. શું કિરણભાઈ?
સાચી વાત.
હા કિરણભાઈ બે શબ્દો કહો કે હમણે
તમારે પણ આવો સંડાસ બાથરૂમ બનાવો તો અમારે પવાજીને કોન્ટેક્ટ કરજો. અમે પણ કોમ સારું કરી રહ્યા છીએ. રાત દાડો મહેનત કરે.
રાતે તાળી પણ નાખવા જવાનું છે.
રાતે તળી નખાવા જવાનું છે, તમને પણ બતાવીશું અમારા બ્લોગમાં લગે છે.
ભાઈ સિદ્ધરાજભાઈ, અમારે સિદ્ધરાજભાઈ જ લઈ જાય છે. હા, એ આવે. હા, સિદ્ધરાજભાઈને મેન કોન્ટેક્ટમાં એ અમારે મતલબ શીખે છે.
બે શબ્દ એના વિશે કીધું કે એને ભણવાનું નહીં પણ કોમ વધારે કરાવવાનું સાહેબે કીધેલું છે.
જો મિત્રો કામકાજ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરજો. અને હાલ તો હમણાં થોડી તો એકદમ બહુ ટાઈટ બીજી છે, આમ બહુ કોમની બહુ ભીડ થઈ ગઈ છે કે હમણાં કોઈ ઓર્ડર લેવાના સંભાવના છે જ નહીં.
ભીડ થઈ છે.
દાદા તો કોઈનો ઓર્ડર લેવાના એમ છે જ નહીં, કેમ કે અમારે કોમ વધી જાય ને પછી કોઈનું કામકાજ રોકાય એવું કામકાજ કરતા નહીં.
લે લે લે, હાલ હાલ ભાઈ, તું હાલ તો કોમ કરે
એટલે તમે જોજો, એ તો પ્લાસ્ટરમાં ખાલી જોવું હોય ને તો આપણી સ્પીડ ઘણી છે. શું કેવું?
આ તો બે માં બતાવે ખાલી
આ ડેમો અને હજી જોઈ આપણી સ્પીડ છે પણ કોમ હજી પડતા નહીં, એટલે કોમ બહુ ભેગા થઈ ગયા છે. એટલે આમ બહારના ભાગનું પ્લાસ્ટર ને હલાસી બતાવજો.
કમ્પ્લીટ માલ ખાલી રે ભાઈ.
અમે ભાઈ રબડી તો માપરો કર્યો.
આ તો પોણી હાર
ઈ સોય જતા સર તાજી રે.
એટલે નથી સલોવર બનાવવાનો હશે ને
હવે હવે શું બનાવવાનું? નહીં બનાવવાનું છે.
તો આવો માલ ના હોય. જો ભાઈ, તો મિત્રો સંડાસ છે આમ દસ ફૂટ અને ઓમ છે આઠ ફૂટ પનામાં પોળો. અને આ મિત્રો આ સંડાસ બાથરૂમમાં ખર્ચો થશે આશરે સિત્તેરથી એંસી હજાર રૂપિયા આશરે, કેમ કે બધું ટોટલ પ્લમ્બિંગનું, ચણતરનું, પ્લાસ્ટરનું, ટાઈસોનું ટોટલ બિલ આવી ગયું. કોઈ મિત્રોને આવું સંડાસ બાથરૂમ બનાવવો હોય તો એંસી હજારની ગણતરી તો રાખવી જ. હે જીગો નહીં આવ્યા છે? ઓ વિનાજીને વેસું કહી દો વિનાજીને.
યાર એવું ક્યારે એવું જે
ઓ હમણે
આ પેલો સારીમાંથી.
કરે હાથ કરો.
હા?
જો મિત્રો સંડાસનું કામકાજ ચાલુ છે, બારલા ભાગનું જે એલિવેશન પ્લાસ્ટર અહીંયા ટાઈસો પણ લાગવાની છે. તમને બીજો ભાગ નાખીશું, એમાં બતાવીશું એલિવેશન ટાઈસોનો પણ ભાગ નાખીશું. અને મિત્રો જો અમારા એવા વડીલો વડીલો કરી રહ્યા છે, પોસોબા અને પીરોબા વાતચીત કરી રહ્યા છે. અને મિત્રો અને જો અમારો કોન્ટેક કરજો, અમારી યુટ્યુબ ચેનલમાં અમારો કોન્ટેક નંબર આપેલો જ છે. કોઈ આવું સંડાસ બાથરૂમનું, ઢાળિયાનું કામકાજ, કોઈ બી મકાનનું કામકાજ કરાવવું હોય તો વ્યાજબી ભાવે કરી આપવામાં આવશે મિત્રો. અને અમારું કામ એકદમ ઝડપી છે મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ના ભૂલતા. ના કર્યું તો મારા ચાહક મિત્રો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો રી. અને અમારા જોડે બહુ મોટી ગેંગ છે, તમારું એકદમ ઝડપી કામકાજ થઈ જશે મિત્રો. અને અમારે એવા મજૂર પણ જોરદાર કારીગરને માણસોની ટીમ જોરદાર છે. અને અમારો બ્લોક આપણે સમાપ્ત કરવાનો થશે. જય બાબારી.